શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanam ચેનલમાં તમારું સ્વાગત છે. કીડીઓમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક ભેગો કરી લે છે, એટલે જ તો કહેવાય છે કે ચૈત્ર મહિનો એટલે કીડીયારું પૂરવાનો મહિનો. કીડીઓ માટે કીડીયારું પુરવાથી અનેક લાભ થાય છે. પરિવારમાં સુખ શાંતિ આવે છે. ઉપરાંત કીડીને કીડીયારું પુરવાથી વ્યક્તિની દરિદ્રતાનો નાશ થાય છે અને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે. તમારા ભોજનનો માત્ર એક કોરિયો હજારો લાખો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના આશીર્વાદ તમને મળશે. સૂકા નાળિયેર લઈ તેમાં અડધે સુધી એક હોલ કરી તેમાં બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી ઉમેરી કીડીયારું બનાવવામાં આવે છે. નાળિયેરના કીડિયારાને કારણે કીડીઓને ખોરાક અને રહેવાની જગ્યા બંને મળી રહે છે. કીડીઓ તેમની અંદર ખોરાક તો લે જ છે, પણ ચોમાસામાં વરસાદથી બચવા તેમાં આશરો પણ લે છે. એવું કહેવામાં આવે છે કે જે લોકો કીડીયારું પૂરતા હોય તેને મૃત્યુ પછી પણ સ્વર્ગ મળે છે. પુરાણોમાં પણ કહ્યું છે કે ઈશ્વરીમ સર્વમ ભૂતાનામ, એ પ્રમાણે પ્રાણી માત્રમાં ઈશ્વરનો વાસ છે. દરેક જીવમાં ઈશ્વરનો વાસ છે. એ માટે ચૈત્ર મહિનામાં પૂરવામાં આવતા કીડિયારાનો અત્યધિક મહિમા છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.